મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશો? તો સાંજના વાગી ગયા છે પાંચ અને હવે થોડી જ વારમાં મારી નંદની આવવાની છે.
એવું જ કર્યું ને.
ચડી જાવ.
ચડી ગયો, ચડી.
પડી તે.
આ ઓલા વાય પડે નહીં, ઊંચો થા.
માથું ભટકાય છે.
જો માથું પટકાય.
તું નથી આ ઘીરે તો તું આ ઘીરે.
નંદની, તું આ ઘીરે ની બેન.
નંદની.
લે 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 લે.
લે.
અહીં તો કર.
અમારો નહીં છેલ્લો બોલો.
તું અંબાઈ હા ના એક હા સરી ગયો.
એક, બે, ત્રણ, ચાર.
જા જા શેર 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 શેર.
નંદની બેન આવી ગયા છે સ્કૂલેથી અને હવે એ નાસ્તો કરે છે. નંદની, નાસ્તામાં શું કરશો તો?
દેશી ગોળ, દેશી ઘી અને એનો રોટલો અને ચૂરમું કરીને ખાવું.
અરે વાહ.
અને સામે તે દૂધ મૂકી દીધું.
બતાય.
આ છે પ્યોર દૂધ.
પ્યોર ગાયનું દૂધ છે. શેનું છે? ખાવાનું. તો નંદની બેને સ્કૂલેથી આવી અને પાણીની બોટલ અને બુક, પાટી બધું જ બહાર કાઢી નાખ્યું છે. જો, તો તમારા બાળકો પણ એવું જ કરતા હશે, કારણ કે બેગમાંથી બધું આમ ને આમ આમ ને આમ કાઢી જ નાખતા હોય. બાજુ ધૈર્યભાઈ કંઈક ગામમાં કામથી ગયા છે તો આવ્યા છે. હવે હાથમાં શું છે ધૈર્યભાઈ? શું લાવ્યો ધૈર્ય? નંદની, શું છે એની પાસે?
કઈ છે મને નથી ખબર. એ નિશાળે કોક લઈને આવે છે.
આ લઈ ધૈર્ય.
મને કઈ ખબર નથી. હું દીધું પપ્પા?
તો આ બાજુ નંદનીબેન હોમવર્ક કરે છે. નંદની, શું લખે છે બેટા? શું છે? મૂળાક્ષર લખો. ઈ.
આ બે ઈ છે, આ લ છે, આ ટ છે, આ સ છે, આ ખ છે, આ જ છે, આ હ છે, આ અહીંયા હું
શું છે? આમ કઈ ને ઘ, ધજાનો ધ છે.
ધ. અહીંયા અહીંયા જે લખ્યું ને એવા વાયા છે.
સરસ અક્ષર પાડજે હો. તો આ બાજુ ધૈર્યભાઈ જો સ્વિચ લઈને રમે છે, ટપાટપી કરે. આમ કંઈક.
धैर्य भाई का रिपेयरिंग काम चल रहा है अभी। અને આ બાજુ મજાના સુરજ દાદા દેખાય છે અને સરસ મજાનું વાતાવરણ છે આજે. ઊભી કરવાનું કે છે, લે કર દઉં નંદી, કરી દે તો. પકડ પકડ તો ખરી, પડે નહીં.
પડી.
જા.
મમ્મી ને ભાઈ બે રમે છે.
चबक चबक के चलती है, कभी कभी तो राह है, चबक चबक के चलती है, कभी कभी तो राह है।
કભી ધૈર્ય એ ધૈર્ય અહીં તો
तेरा मेरा मेरा तेरा तेरा मेरा એમ કર બેટા. Tata bye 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 tata કે બસ બંધ કરી દે, બસ બસ બસ.
આકાશ ભલે નાખી દે, આકાશ નાખી દે.
ઓ ઊંચો કર, ઊંચો નાખ.
આમ.
આજે છે સરસ મજાનું વાતાવરણ છે. હવે વાગી ગયા છે સાંજના સાડા છ અને હવે રસોઈ બનાવવાની છે. તો સોળ હવે વાગી ગયા છે સાંજના છ અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈમાં છે આજે રોટલા અને શાક, બીજું કશું જ બનાવવાનું નથી. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, વાતાવરણ આજનું બહુ સરસ મજાનું છે અને ઠંડો પવન વાય છે અને ગરમી પણ થોડીક ઓછી છે. તો હવે થોડી જ વારમાં અગાસીની નીચે જઈશું. ધૈર્યભાઈ પણ નીચે જાય છે. ઉતર નીચે હવે. હાલો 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 હાલો, દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો. હાલો નંદી, તું જાય એટલે તાર પાછળ આવશે. કભી.